જય ગૌ માતા, વેરી ગુડ આફ્ટરનૂન. હું કિરણસિંહ ચૌહાણ, એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ, ઉમરેઠ તાલુકો. આજે આપણે ઊંટખરી ગામની અંદર ચૌહાણ નટવરસિંહ નાનસીના ઘરે એમના ખેતર પર આપણે એક ઘન જીવામૃતનું એક ડેમોન્સ્ટ્રેશન રાખેલું છે, જે આવનારી રબી સિઝનની અંદર ઘઉંની સિઝનમાં તે હવે જે ઘન જીવામૃત બનાવશે તે તેમના ખેતરની અંદર ઉપયોગ કરવાના છે. તો તમે હાલ જોઈ શકો છો કે જીવામૃત એમના ખેતર પર તૈયાર થઈ ગઈ છે. તો નાનસી, આપણે કેટલા દિવસ પહેલાં ઘન જીવામૃત બનાવ્યું હતું? 7 દિવસ પહેલાં ઘન જીવામૃત બનાવ્યું હતું. હવે થોડીક માહિતી આપણા કિરીટભાઈ આપશે.
જય ગૌ માતા. અમનો પરિચય આપું છું, નટવરસિંહ નાનસિંહ ચૌહાણ. આપણે મિશન અંતર્ગત જે આપણે ખેડૂતો જે છે એની અંદર છેલ્લા એક વર્ષથી આ ખેડૂત જે શ્રી દાદા પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે અને ડાંગર પાકમાં બી એમણે બધા આયામો સાથે પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલી. ડાંગરમાં બી એમને સારામાં સારું એવું રિઝલ્ટ મળેલું અને દર પાણીએ તેઓ પાયામાંથી ઘનજીવામૃતથી માંડીને બીજામૃતથી બધું જ પાંચે પાંચ આયામોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો ફરી રવિ સિઝનની અંદર પણ એવા સારું એવું કરી રહ્યા છે. તે ઘઉંની સિઝનમાં એમને ઘન જીવામૃત ઘઉંના પાક માટે આપવા માટે અત્યારે તમે જોઈ શકશો એમને લગભગ 7 દિવસ આ જીવામૃતના થયા છે બનાવી અને આપણે ઘન જીવામૃત પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપણે આગળ રાખેલું છે એમના ફાર્મ ઉપર. પછી એ ઘન જીવામૃત એમના ખેતરમાં જે ઘઉં કરવાના છે એમાં આપવાના છે. તો આ પહેલાં પ્રથમ તો આપણા જીવામૃત છે. જીવામૃત વસ્તુ એવી છે કે તમે દર પાણીએ તમે એને આપી શકો છો. આ લગભગ શિયાળાની અંદર 4 દિવસ 5 દિવસમાં તૈયાર થઈ જાય છે. ઉનાળામાં 5થી 7 દિવસ લાગતા હોય છે. આ જીવામૃત તમે પાણી સાથે બી આપી શકો છો અને સ્પ્રે પણ આપી શકો છો તમે. જીવામૃત વસ્તુ એ છે કે જીવામૃતની અંદર અસંખ્ય સૂક્ષ્મ જીવો બેક્ટેરિયા આવેલા છે. તે જમીનની અંદર આપણે તમે જે રાસાયણિક ખેતી કરતા હોય એની અંદર ડીએપી છે, યુરિયા છે, જે ખાતરો તમે નાખતા હોય એને અવેજીમાં આ એક આપણે જમીનનું મેળવણ જે કહીએ, આપણું આ મેળવણ છે તે જ આપણી જમીનમાં રહેલા અસંખ્ય સૂક્ષ્મ બેક્ટેરિયા જે છે કે જે ડીએપીના, ફોસ્ફરસના, કેલ્શિયમના જે અસંખ્ય બેક્ટેરિયા છે એને છોડને કન્વર્ટ કરીને છોડને પૂરા પાડવાનું કામ આપણું આ જીવામૃત કરે છે. એની અવેજીમાં આપણે અત્યારે આપણે ઘન જીવામૃત બનાવવા જઈ રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો, આપણે ઘન જીવામૃત આ કાકાએ બહુ સરસ રીતે ચારીને તૈયાર કર્યું છે, જે એમના ઘઉંના પાકની અંદર આપવાનું છે. તો આપણે જોઈશું કે ઘન જીવામૃત કેવી રીતે બનાવવું અને એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની માધ્યમથી આપણે જોઈશું.
તો તમે જોઈ શકો છો કે એમના ફાર્મ પર જે ઘન જીવામૃત માટે એમણે ચારેલું જે આખું ખાતર છે તૈયાર કરેલું છે.
બેડ તૈયાર કરી દીધો છે. હાલ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હવે થોડી આગળની માહિતી આપના કિરીટભાઈ, આપણા ઊંટખરી ગામના સીઆરપી આપશે.
જય ગૌ માતા. તો આપણે અત્યારે આવ્યા છીએ આ કાકાના ખેતરમાં. તો આપણે ઘન જીવામૃત પ્રેક્ટિકલ રીતે જે બનાવવાનું આવે છે તેનો સંપૂર્ણ વિડીયોના માધ્યમથી આપણે જોઈશું કે ઘન જીવામૃત બનાવવા માટે પહેલાં તો આપણે દેશી ગાયનું એનું છાણ જોઈએ, એ સૂકું છાણ જોઈએ અને સૂકું છાણ ચારી અને આ બેડ બનાવેલો છે. ઘન જીવામૃતમાં એની પ્રોસેસ એવી હોય છે કે 3 ફૂટનો આપણે બેડ બનાવેલો છે આ, અને એની અંદર બેડ ગમે તેટલો તમારે લાંબો હશે તો ચાલશે, પણ બેડ 3 ફૂટ આમ ઘેરાવો જોઈએ એનો અને 1.5 ફૂટ ઊંચો જોઈએ. એની અંદર આપણે આવી રીતના હોલ પાડવાના હોય છે. જીગ ઝેડની અંદર આ રીતના ક્રોસિંગમાં આપણે હોલ પાડવાના છે. હોલ પાડી અને આપણે જીવામૃત એડ કરવાનું હોય છે. એડ કરવાનું આ રીતે તમે જોઈ શકશો કે આ રીતનું આપણે જીવામૃત અંદર એડ કરવાનું હોય છે. આ રીતે આપણે ક્રોસિંગમાં આ રીતના આપણે એને હોલ કપાડી દેવાના છે. આપણે આ બેડ બનાવ્યા પછી
ડોલે પાડી દે, વાંધો નહીં.
ભર દો, પેલા હોલ ભર દો.
હવે પાડવાનો.
જોજો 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 જોજો, ધીમે રહીને.
ના પેલો.
આ સિસ્ટમ આપણું જે જીવામૃત એડ કર્યા પછી આની અંદર આપણે 7 દિવસ આ બેડ એમને એમ આ છોડો છે, જુઓ તમે જોઈ શકશો, આ આમને આમ રહેવા દેવાનું છે. આને 7 દિવસ પછી આપણે આ જે બેડ છે એને પલટાવવાનો છે. પલટાયા પછી આ જે આપણું ઘન જીવામૃત છે પછી આપણે ફરીથી એને બેડ બનાવી દેવાનું છે. અને ફરી આપણે આ જે પ્રોસેસ જે આપણે કરી, આપણે આ પ્રોસેસ ફરીથી કરવાની છે. જે આપણો બેડ છે જે એને ઉલટ પલટાવવાનું છે અને ખોપ મારી અને પછીથી એને આ ઘન જીવામૃતની પ્રોસેસમાં આપણે કરવાનું છે. જે પહેલાં જે 7 દિવસ પહેલાં આપણે આ અત્યારે કરી રહ્યા છીએ એનું એ જ પદ્ધતિમાં આપણું આ ઘન જીવામૃત આપણું તૈયાર થશે. આ ઘન જીવામૃત આપણે બધા ખેડૂતોએ જો પ્રાકૃતિક ખેતી તમારે પાંચે પાંચ આયામથી કરતા હોય તો 1 એકરની માત્રામાં 1000 કિલો ઘન જીવામૃત આપણે પાયાની અંદર આપવાનું હોય છે, તો સારામાં સારું એવું ઉત્પાદન આપણને મળતું હોય છે. અને દર પાણીએ તમે જો જીવામૃત તમે છોડશો તો એને પાંચે પાંચ આયામથી આચ્છાદન છે, બધા પાંચે પાંચ આયામથી તો તમે અસ્ત્રો છે એના, અને પ્રાકૃતિક ખેતી તો તમે કરશો તો એમાં સારામાં સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. તો બધા ખેડૂત મિત્રો જો પાયાના ખાતર તરીકે જો તમે ઘન જીવામૃતનો ઉપયોગ કરશો તો બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. જય ગૌ માતા.
ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ તથા આપના જે ગામના ખેડૂત ખરા તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આપને આશા રાખીએ કે આપના ગામના ખેડૂતો આવનારી સિઝનની અંદર દરેક ફાર્મર્સ પોતાના ખેતરની અંદર આ વિડીયોના માધ્યમથી પોતાના ખેતરમાં ઘનજીવામૃત કઈ રીતે બનાવવું તેનો ઉપયોગ કરી એક પ્રાકૃતિક ખેતી તરફ વળે. Thank you so much.